કેમ છો મિત્રો? આજે ઉત્તરાયણ છે એટલે તમને બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. અને આજે મારે અને આ કૌશિકભાઈ જો તૈયાર થઈ ગયા છે, અમારે જવાનું છે જસદણ ફોન લેવા. એ એ ભાઈએ મોટરોલાનો ફોન, તો પતંગ તો હજી કંઈ ચગાવી નથી. તને બધા પતંગ ચગાવે છે, પણ આપણે ફોન લેવા જવાનું છે એટલે ફોન લઈને આવીને પછી બપોર પછી ચગાવશું. તો મળવી ડાયરેક્ટ દુકાને જઈને. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. હા, પરફેક્ટ મોબાઈલ દુકાન છે જોરદાર. અને કૌશિકભાઈને ફોન આવી ગયા છે. તો આપણે જાવી દુકાનમાં. હાલો
હા, તારું ચાર્જિંગ છે ન્યા. તો આ એક કિલો મને જવા દે.
હાલો, વાહ કૌશિક,
ઓકે જેવો. ના ના, જવા દે આવી. આ સાઈડમાં તો બહુ હતા સાઈડમાં. અહીંયા.
બતાવો અહીં મિત્ર. હાલો, વાહ કૌશિકભાઈ વાહ. તો મિત્રો અમે ફોન લઈને આવી ગયા છીએ ઘરે. અને જો આ ફિરકી અને પતંગો બધી તૈયાર કરી દીધી. તો હાલો હવે જાવી પતંગ ચગાવવા. તો મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.